હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો તો તમારું બધાનું અમારી ચેનલમાં સ્વાગત છે. અને બધાને જય ગોપનાથ, જય મેલડીમાં, જય ચામુંડામાં. અને જોઈ લો આ શેત્રુંજીનો રમણીય નજારો. જો પાણી ધીમું ધીમું ચાલુ થયું છે, હજી કાંઈ એટલું બધું પાણી કાંઈ આવતું નથી અત્યારે તો, એટલે તો કહું. અને જો આ રોડ છે, જો બાજુ તે જોવો તમે. અને આપણે આવી ગયા છીએ શેત્રુંજીની નદી ઉપર. અત્યારમાં જોવો વાતાવરણ, નદીનું વાતાવરણ એક નંબર. અને આમ જો દેખાય શેત્રુંજીનો જે આપણે પાલીતાણાનો ડુંગરો છે, જો દેખાય છે, જોઈ શકો છો. અને કાલ તમને વ્લોગમાં કીધું હતું, જો સામે જે દેખાય છે એ તળાજાનો ડુંગર છે. તો બધા જ વ્લોગમાં બન્યા રહેજો જોવા માટે. જોવો મિત્રો, આ પાણી ચાલુ થયું છે હજી. ઓણ કાંઈ એટલું બધું પાણી, વરસાદ સારા પડ્યા છે પણ શેત્રુંજી નદીમાં પાણી આવ્યું નથી. પણ આ શેત્રુંજીનો ખૂબસૂરત નજારો જોવો તમે. હા હા હા, જોવો જોવો ના, જો રોડ ઉપર ગાય વાલી જતી, આમ નજારો જોવો એક નંબર અત્યારે આમ લાગે. પોપટ મસ્ત મજાના જોવો, પોપટ કેટલા બધા બેઠા છે જોવો તમે રોજ. અહીંયા જોવો પાઇપલાઇન ઉપર કબૂતર બેઠા. આજે આ પાઇપ પીપાવાવ જે પાણીની લાઈન નીકળે છે સોમનાથ નેશનલ હાઈવે ઉપર એ છે. આહા, જોવો નજારો જોવો કુદરતી અત્યારે. અને આ જો તમને કીધું તું નહોતો દેખાતો, આ જોઈ લેજો, આ છે તળાજાનો ડુંગરો છે. હા હા, ગાય માતા છે જોવો તમે, રેડી મૂકી દીધેલી. સવાર સવારમાં નદી કાંઠાનું કંઈક વાતાવરણ જ આવું અલગ હોય હો પાછું. વરસાદે જો વાતાવરણ આખું એવું જ છે કે હમણાં થોડીક વારમાં વરસાદ આવશે જ આમ તો.
આ રોડ, આ રોડ એક્ઝેક્ટ જો સામે આ ત્રણ વૃક્ષ દેખાય, એમાં જો વચ્ચે જે ઝાડ છે ને ત્યાં તો આપણું ઘર છે અત્યારે. અને એક્ઝેક્ટ બહાર નીકળીએ, રોડે આવીએ એટલે સીધો મારું ઘર આવી જાય. જોવાનું આ છે શાંત. આ કંઈક જૂની માન્યતા પ્રમાણે એવું ઓલું છે, એક જ એવી નદી છે કે આ છે.